જે કાતરી ચારો કરવામાં આવ્યો હતો તેવું પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા કહેવામાં આવ્યું હતું. અને આજે પણ કે ગોપાલભાઈ માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે વિસાવદરની આવ્યા અંદર આવ્યા હોય એવું તમામ વિસાવદરના કાર્યકર્તાઓને દેખાઈ રહ્યું છે.
વિસાવદરની પેટા ચૂંટણી જે હાલમાં ટોક ઓફ the town બની ચૂકી છે અને ત્યાં મતદાન થવાના માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને તેને લઈને આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, આ ત્રણેય પાર્ટીઓ દ્વારા પૂરજોશમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. ગામડાઓમાં સતત આ ત્રણેય પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે નેતાઓ હોય, તેઓ ગામના લોકોના સતત સંપર્ક કરી રહ્યા છે, સભાઓ યોજી રહ્યા છે. જેમાં ગઈકાલે જ કોંગ્રેસ દ્વારા એક ગામમાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભામાં કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી સહિત અન્ય નેતાઓ અને કોળી ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તે સમય દરમિયાન પથ્થરમારાની ઘટના ઘટી હતી, જેમાં કોંગ્રેસ દ્વારા એવા આરોપો લગાવવામાં આવ્યા હતા કે આપ દ્વારા આ પથ્થરમારો કરવામાં આવ્યો છે. અને હવે તે વચ્ચે આપના જ વિસાવદરના જ પ્રમુખનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને તેમણે પોતાના જ પાર્ટીના નેતા gopal italiya ઉપર પ્રહાર કર્યા છે. તે મુદ્દે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ જે સમય દરમિયાન ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખો પણ નહોતી જાહેર કરવામાં આવી, તેના પહેલા જ gopal italiya દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ ચહેરાઓ પણ હાલમાં visavadar ખાતે મેદાને જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ પણ સતત લોક જે છે લોકસભા યોજી રહ્યા છે અને જનસભાનો સંપર્ક કરી રહ્યા છે, સતત લોકો સાથે જોડાઈ રહ્યા છે. અને તે વચ્ચે જ્યારે પથ્થરમારાની ઘટના ઘટી હતી ગઈકાલે અને તે સમય દરમિયાન કોંગ્રેસના નેતાઓ દ્વારા એવા આરોપો લગાવવામાં આવ્યા હતા કે આપ દ્વારા આ પથ્થરમારાની ઘટના કરવામાં આવી છે, પથ્થરમારો મારા ઉપર કરવામાં આવ્યો છે, તેવો સણસણતો આરોપ કોંગ્રેસ દ્વારા આપ ઉપર લગાવવામાં આવ્યો હતો. અને હવે તે વચ્ચે વિસાવદરના આપના પ્રમુખ મહેન્દ્ર ડોબરિયા દ્વારા મોટા આરોપ પોતાની જ પાર્ટી અને gopal italiya ઉપર લગાવવામાં આવ્યા છે. તો તેમના દ્વારા શું જણાવવામાં આવ્યું, પહેલા તેમને સાંભળી લઈએ.
હું મહેન્દ્ર ડોબરિયા, visavadar તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ. જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયાનું નામ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે વિસાવદરમાં જાહેર થયું છે ત્યારથી છેલ્લા ચાર મહિનાથી એમની સાથે રાત દિવસ જોયા વગર કામ કરી રહ્યા છીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે ગોપાલભાઈ માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે વિસાવદરની આવ્યા અંદર આવ્યા હોય એવું તમામ વિસાવદરના કાર્યકર્તાઓને દેખાઈ રહ્યું છે. અત્યારે હાલ વિસાવદરના પચાસ ટકાથી વધુ કાર્યકર્તાઓ નારાજ છે, નિષ્ક્રિય થઈ ગયા છે. અને ગઈકાલે પિયાવા ગામે પૂજાભાઈ વંશની સભામાં જે કાતરી ચારો કરવામાં આવ્યો હતો તેવું પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા કહેવામાં આવ્યું હતું. અને આજે પણ કેજરીવાલની જ્યારે સભા છે ત્યારે પણ એવું કહેવામાં આવ્યું છે કે કાકરી ચારો કરી અને એવું કહેવા માગે છે કે આવનારા જે મત આપણી તરફ નથી વળતા એ તમામ મત આપણી તરફેણે આવી જાય એટલા માટે આજે પણ કોઈક કાકરી ચારાનો ઈરાદો કરી અને અમને કહેવામાં આવ્યું છે. અને આ ચૂંટણીનું ફંડ પંજાબથી આવી રહ્યું છે. અમને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે જેમ ફાવે એમ પૈસા વાપરો, પણ ચૂંટણી માત્ર ને માત્ર ચૂંટણી જીતવાની છે. પછી ખેડૂત ખેડૂતોની રીતે, મજૂર મજૂરોની રીતે, રત્ન કલાકારો રત્ન કલાકારોની રીતે એ પોતે કરી રહી છે. માત્ર ને માત્ર ગોપાલભાઈ ઇટાલિયા અને એની ટીમ સુરતથી જે આવી છે, માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે અહીં આવી છે.